શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી પરિણીતા દ્વારા ગોંડલના પંચોતેર વર્ષીય રત્ના ડાભી નામના ભુવા વિરુદ્ધ આઈપીસી ત્રણસો ચોપન અને પાંચસો આઠ, પાંચસો નવ તેમજ પોક્સો એક્ટ હેઠળની કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો. પંચોતેર વર્ષીય ભુવાએ પરિણીતાને કહ્યું હતું કે નડતર દૂર કરવા માતાજીનું કાર્ય કરવું પડશે, જે માટે તારે અને તારી પુત્રીએ શરીર સંબંધ બાંધવા પડશે. મળતી માહિતી અનુસાર રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતી પરિણીતા પાસે ગોંડલના પંચોતેર વર્ષીય વૃદ્ધ રત્ના ડાભી દ્વારા અઘડિત માંગણી કરવામાં આવી છે. પરિણીતા છેલ્લા કેટલાય સમયથી સામાજિક તેમજ લગ્ન જીવનમાં કેટલીક તકલીફો સહન કરી રહી છે, જેના કારણે થોડા સમય પૂર્વે તે રત્ના ડાભી નામના ભુવાના સંપર્કમાં આવી હતી. પોતાની જાતને ભુવા તરીકે ઓળખાવનારા ડાભીએ પરિણીતાને કહ્યું હતું કે તમારી ઉપર કોઈએ વશીકરણ કરી નાખ્યું છે, જો તેમાંથી મુક્તિ મેળવવી હોય તો તમારે એક વિધિ કરાવવી પડશે, જે માટે તમારે રૂપિયા પંદર હજાર અને તમારી પુત્રીના રૂપિયા છ હજાર આપવા પડશે.
ફરિયાદ એવી છે કે આ કામના જે ફરિયાદી બેન છે એમની છોકરી છે, નાની ઉંમરની છે અને એની ઉંમર સત્તર વર્ષની છે અને એમના સંબંધીને ત્યાં રહેતી હતી અને ત્યાં જ આ ભુવા પણ રહેતા હતા. અને એ એમની છોકરીનો દિમાગ થોડું ગરમ હતું અને બીજું કે એમની મધર છે એમને એમના પતિ સાથે ડિસ્પ્યુટ થયેલા હોવાથી તે અલગ રહેતા હતા. અને આ બાબતે સમાધાન કરવા માટે આ કામના ભુવાએ એવું બહાનું કર્યું કે ભાઈ આ બધી વિધિ કરવા માટે છોકરીની શાંતિ માટે તેમજ એમના પતિનો સાથે સારો સંસાર ચાલે આ છોકરીની માનો ને એના પતિનો, તો એના માટે તમારે મારી સાથે શારીરિક સંબંધ રાખવા પડશે એમ કરીને એ દબાણ કરેલું. અને આ બાબતે દબાણ કરીને એ છેડતી કરવા જતાં એ બાબતે ત્રણસો ચોપન અને પોક્સો એક્ટ મુજબનો ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. હા, ભુવાની ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની પૂછપરછ હાલ ચાલુ છે અને જે પણ અગાઉનો કોઈ પૂર્વ ઇતિહાસ એની પણ ચકાસણી કરવામાં આવે. હાલ પૂરતી તપાસમાં કોઈ અન્યની સંડોવણી જણાઈ આવેલ નથી.